જય ભીમ, જય જોહાર. ડાંગ, વાંસદા, ચીખલી, ધરમપુર, કપરાડા તમામ મિત્રોને વિનંતી કરું છું. અત્યારે પોલીસે ડિટેન કરવાનું ચાલુ કરી દીધું છે, છતાં પાર તાપી રિવર લિંકના પ્રોજેક્ટમાં સરકારને ઝુકાવવા માટે અનંતભાઈ પટેલના નેતૃત્વમાં કોંગ્રેસ પાર્ટીના અમિતભાઈ ચાવડા વગેરે સૌ આગેવાનો મિત્રો ત્યાં પહોંચી રહ્યા છે. આપ તમામ લોકો ડિટેન્શનની, અટકાયતની ચિંતા કર્યા વગર ખૂબ મોટી તાદાદમાં, મોટી સંખ્યામાં પહોંચો. રાજ્યની સરકાર અને ભાજપના નેતાઓ સદંતર જુઠ્ઠું બોલી રહ્યા છે. ગઈકાલે જે પત્ર વાયરલ કર્યો એ પત્રમાં પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ નહીં થાય એવી વાત નથી. હાલ પૂરતો એ પ્રોજેક્ટને પ્રાથમિકતામાંથી દૂર કરીએ છીએ. પ્રોજેક્ટ નહીં થાય એવું કહ્યું નથી. મતલબ કે કાલે ઉઠીને પ્રોજેક્ટ કરે પણ ખરા અને 70-80 હજારથી લઈને 1 લાખ આદિવાસીઓને પોતાના મૂળમાંથી ઉખાડીને ફેંકી દે એવું બને ખરા. ભારતીય જનતા પાર્ટીનું ચરિત્ર આપણે વર્ષોથી જાણીએ છીએ. એટલે આપ તમામ લોકોને, ખાસ કરીને આખા આદિવાસી પટ્ટાના ભાઈઓને અપીલ કરું છું કે ખૂબ મોટી સંખ્યામાં અનંત પટેલ એને મજબૂત કરો, એના હાથ મજબૂત કરો. કોંગ્રેસ પાર્ટીના નેતૃત્વમાં, પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાના નેતૃત્વમાં આજે ધરમપુરમાં સવારે 10:30, 11 વાગે જે રેલી થવાની છે, ખૂબ મોટી સંખ્યામાં લોકો પહોંચો. પોલીસ અટકાયત કરતી હોય તો અટકાયત કરી શકે, ધરપકડ કરવા માંગતી હોય તો ધરપકડ કરે, પણ આ ઇન્કલાબ છે, આ ક્રાંતિ છે જે રોકાવાની નથી. જય ભીમ, જય જોહાર.